ભાવિશાબેન ઉમરે ત્યા અમારે એજ પ્રશ્ન છે કે જે પસંદો લાગુ કરેલો છે તે પ્રોપર અમલમાં નથી આવતો અને અમારી સોસાયટી ને સનદ આપવામાં આવે બસ અમે શાંતિપૂર્ણ એ જ રજૂઆત કરવા આવ્યા છીએ કે જે લાગુ નથી પડી રહ્યો તેને પ્રોપર લાગુ કરાવે અને બધાને એવી સગવડતા ન હોય કે બીજે મકાન લઈ શકે જે મકાનમાં અમે રહીએ છીએ એની પ્રોપર વેલ્યુએશન થાય અને બીજા લોકો જે સસ્તા ભાવમાં ને સાવ ઓછી કિંમતમાં વેચી વેચીને જતા રહે છે વસંત પ્રોપર લાગુ નથી કરાવતા બસ એ જ અમારી રજૂઆત છે કે તમે પ્રોપર અમલ કરાવો એને બેના કેટલા લોકો રજૂઆત કરવા આવ્યો છો

કોઠારીયા રોડ પર આવેલ વોર્ડ નંબર સોળમાં રહેલ ન્યૂકેદારનાથ સોસાયટીમાંથી છીએ અમે બધા સરકારશ્રી દ્વારા જે સમયે અસાન ધારાનું લાગુ કરવામાં આવ્યું ત્યાર પછી અમુક સમય સુધી જે ચુસ્તપણે પાલન થયેલું છે પણ પાછલા ઘણા સમયથી આ જે અસાન ધારો છે એનું પાલન થઈ રહ્યું નથી અને ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ અમે લોકોએ અરજી કરેલ છે કમ્પ્લેન કરેલ છે અને સાથે સાથે આજે સોસાયટીના તમામ રહીશો ભેગા થઈ અને કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અત્યારે સોસાયટી માંથી અંદાજે સવાસો થી દોઢસો લોકો આવેલા છે અને અમારી રજૂઆતની જો વાત કરવામાં આવે તો કલેક્ટર ને જાણ કરવાની છે કે ભાઈ જે લોકો નોટરી કરે છે આજે મકાનોનું વેચાણ કરાર કરે છે એ વેચાણ કરાર કરનાર નોટરીઓને પણ તાત્કાલિક એ લોકો સૂચન આપી અને અસાન જે જે સોસાયટીમાં લાગુ પડે છે તેના વેચાણ કરાર ન કરે અને સાથે સાથે તો કે ભાઈ કલેક્ટરશ્રી દ્વારા એવો પણ હુકમ કરવામાં આવે કે જે જૂના વેચાણ કરાર થયેલા છે એ રદ કરવામાં આવે જો અત્યારે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગમી સમયની અંદર પ્લાનમાં તો ઘણું બધું છે જે એક બાય વન બાય વન સ્ટેપ બાય સ્ટેપ ઇમ્પ્લિમેન્ટ કરતા જશું પ્રારંભિક અત્યારે તો જે છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું અને સાથે સાથે જે છે જરૂર પડીએ રાજકીય લોકો જે છે અધિકારીઓ છે એને પણ આવેદનપત્ર આપવામાં આવશે એક બે દિવસની અંદર અને સાથે સાથે ગૃહ ગૃહમંત્રાલયમાં પણ આ બાબતની જે છે અમે અરજી મોકલેલી છે અને ત્યાંથી એવો પણ સામે રિપ્લાય આવેલો છે કે એનું સોલ્યુશન છે ત્યાં સ્થાનિક લેવલે જ થઈ જાય કે જેથી કરીને આ પ્રશ્ન આગળ ન વધે